જેના ટેકે એ અત્યારે નેતા બન્યા છે એ સમાજને પૂછતા પણ નથી અને એ પોતપોતિકા નિર્ણય કરીને અત્યારે લહેર કરી રહ્યા છે.
હમ
વાત ગુજરાતીને ધન્ય છો કે તમારો પોઈન્ટ આ તરફ ગયો છે કે આ કંઈ એલિયન સાથે વાત કરવાની છે નહીં, આપણી ને આપણી સરકાર છે, બધા એકબીજાને ઓળખે છે, વેવાય વેલા જેવું સંબંધ છે. એ સમાજ એટલું નથી વિચારતો કે ભાઈ તમે જેની વાત કરો છો એ સમાજનો ઠેકો તમને આપ્યો કોણે? તો સમાજમાં પણ આવું થતું હશે તો રાજનીતિ તો કઈ હદે છે તમારે કલ્પના કરવી પણ અઘરી છે. હું જાણવા છતાં લૂંટાવા જાઉં છું રોજે રોજ, શિકાયત ક્યાં રહી કે આ લૂંટારા પણ દગો દેશે.
વાહ. હમ કામધેનુને સૂકું તણખલું દોયલું અને લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. કરસનદાસ માણેકની આ પંક્તિ કદાચ આજે સાર્થક થતી એટલા માટે દેખાઈ રહી છે કે ક્યારેક સમાજના નામે રાજનીતિ થતી હોય છે, જ્ઞાતિ જાતિના નામે રાજનીતિ થતી હોય છે. સર, સમાજના નામે રાજનીતિ થવી, સમાજ માટે નહીં પરંતુ ખુદના સ્વાર્થ માટે રાજનીતિ થવી, હાલની સ્થિતિ જોતા એવું લાગે છે અને કેટલા અંશે યોગ્ય છે?
જુઓ, આપણે બધા જ વિશ્લેષકો હોય, પત્રકારો હોય, મીડિયાકર્મી હોય કે લેખકો હોય કે આલોચકો હોય, બધાને એક સોફ્ટ કોર્નર શું હોય છે, જે હોય તે બધા જ રાજકારણીઓની જ હંમેશા રેવડી કાઢતા હોય છે કે એ ભ્રષ્ટાચારી છે, વચન ફોક છે, કોઈ જાતની એનામાં નીતિમત્તાનો છાંટો નથી.
હમ હમ
બધા જ એટલે બધા જાણે પોતે કામધેનુ ગાય હોય એમ બધાને શિંગડે ઉલાળતા હોય છે.
હમ
અને કારણ કે પિક્ચરમાં પણ આપણે એ જ પિક્ચરાઇઝેશન જોઈએ છીએ, નેતાઓ ભ્રષ્ટ છે, નેતાઓ બધા દુનિયાભરના, તમે ગમે તે બાબતમાં વાત કરો એટલે તમારે ટોટલી ટોટલી નાગરિક એમ જ કહેશે કે આ બધું ભ્રષ્ટ જે રાજકારણના કારણે છે.
હમ હમ
પરંતુ આપણે એ વસ્તુ ભૂલી જઈએ છીએ કે રાજકારણીઓ એલિયન્સ નથી, ઉપરથી નથી ટપકતા, રાજકારણ આપણામાંથી જ રાજકારણીઓ બને છે.
હમ
તો જેવા તમે એવા જ નેતા હોય ને, પેલા જમાનામાં એવું હતું, યથા રાજા તથા પ્રજા, કે રાજા જે સારો હોય એવી એની પ્રજા હોતી, સારી હતી.
હમ
હવે એ સ્થિતિ નથી. હવે યથા પ્રજા તથા રાજા, કળિયુગ છે, જેવી પ્રજા એવો નેતા.
હમ
અને આપણે જુઓ કોઈને એકબીજાનો છોછ નથી રહ્યો. આપણે બધા જ એટલે કે જનતા તમામ આ બધી બાબતોને સામાન્ય ગણી રહી છે, કોઈને આંચકો નથી આવતો. શું કામ? હવે રૂઢિ થઈ ગયું એવું લાગે છે.
હમ હમ
અને પછી બધા જ પાનના ગલેથી માંડીને ટીવીના ગલા સુધી બધા કોસવા બેસી જાય કે રાજકારણીઓ ખરાબ છે, રાજકારણીઓ ખરાબ છે.
હમ
આજે તમે જે બહેતરીન વિષય છેડ્યો છે, વાત ગુજરાતીને ધન્ય છો કે તમારો પોઈન્ટ આ તરફ ગયો છે કે સમાજમાં પણ શું ચાલી રહ્યું છે.
હમ હમ
અને જો સમાજમાં પણ આવું થતું હશે તો રાજનીતિ તો કઈ હદે છે તમારે કલ્પના કરવી પણ અઘરી છે. અત્યારે શું થઈ રહ્યું છે? ખેર રાજકારણી રાજકારણીની જગ્યાએ છે, બહુ બધું ચાલી રહ્યું છે, આપણે બધા જાણીએ છીએ.
બિલકુલ
પાટીદાર સમાજ ક્યારથી, બાકી તો એ શિક્ષણથી માંડીને સમાજ લેવલે પોતપોતી રીતે આગળ હતો જ, રાજકારણમાં એને જેવી સંખ્યા એવી એને સીટ મળતી અને જીતી જતા.
બિલકુલ. હમ
પણ પાટીદાર શબ્દ પેલા લેવા અને કડવા ચાલતું હતું, પટેલ ચાલતું હતું, પછી પટેલનું પાટીદાર જે થયું એ ક્યારથી બધાના મગજમાં આવ્યું?
હમ
જ્યારથી હાર્દિક પટેલની આગેવાનીમાં પાટીદાર અનામત આંદોલન સમિતિના નેજા હેઠળ એક આંદોલન ચાલ્યું નરેન્દ્ર મોદીની સરકાર વિરુદ્ધમાં.
હમ હમ
ત્યારે અહીંયા આનંદીબેન હતા.
આનંદીબેન. હમ
વાત તો એનો મુદ્દો બહુ વાજીબ હતો કે ભાઈ અમને અમારા જે સવર્ણો જેને કહેવાય છે અથવા તો જનરલ કેટેગરીના જે લોકો છે, જેમ કે પટેલ, બ્રાહ્મણ વગેરે, આ લોકોના છાત્રો, બેની દીકરીઓ બધાય ભણવામાં હોશિયાર હોવા છતાં એને અનામતનો લાભ નથી મળતો એ દુઃખ નહોતું.
હમ બિલકુલ. હમ
એનાથી બીજું એક દુઃખ એવું હતું કે તમે જે કીધું કે કામ ધેનું ન મળે ને સૂકું તણખલું લીલાછમ ખેતરો બધા આખલા ચરી જાય છે, મને એ સમજાતું નથી પ્રભુ આવું શાને થાય છે.
આખલા ચરી જાય થાય છે.
તો સવર્ણોને અને હાર્દિક પટેલને એને એમ સમજાતું નહોતું કે આવું શાને થાય છે. એટલે મુદ્દો એટલો વાજીબ હતો કે જેને કારણે હાર્દિક પટેલને તો મહેસાણા સિવાય કોઈ ઓળખતું નહોતું, એને બદલે આખું બ્રહ્માંડ મીંડું પછીથી ઓળખવા.
બિલકુલ.
શું કામ કે સાચો મુદ્દો હોવાને કારણે સમાજને એને સપોર્ટ હતો.
હમ
હાર્દિક પટેલ શૂન્ય હતો, શૂન્યમાંથી આગળ જેટલા જેટલા મીંડા, બધા જ મીંડા હતા, એક બે ત્રણ ચાર પાંચ, એની આખી જે ત્રેવીસ ચોવીસ વર્ષની ઉંમર હતી, ત્રેવીસ ત્રેવીસ મીંડા હતા.
હમ
પણ સમાજ નામનો એકડો એના આગળ લાગી ગયો એટલે હાર્દિક પટેલ અબજોપતિ થઈ ગયો એમ કહેવાય, લાગણીની દ્રષ્ટિએ, તાકાતવાળની દ્રષ્ટિએ, નેતૃત્વની દ્રષ્ટિએ વગેરે વગેરે.
હમ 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 હમ
હવે એ આંદોલન પછીથી પાટીદાર સમાજના નેતાઓ અનેકો થયા.
હમ હમ
હાર્દિક પટેલને જે હાઈપ મળી અને અમદાવાદનું જીઆઈડીસી કયું મેદાન, ત્યાં લાખોની GMDC ગ્રાઉન્ડમાં લાખોની મેદની એકત્રિત થઈ અને લોકો મોંમાં આંગળા નાખી ગયા કે નરેન્દ્ર મોદીની સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એના હોમટાઉનમાં એક બાવીસ ત્રેવીસ વર્ષનો છોકરડો અને આઠ દસ લાખ માણસોને એકત્રિત કરી લે, આ તો ગજબ કહેવાય એમ.
G I D C ground, G I D C G M D C ground. હમ હમ હમ
એટલે ન કેવળ નેશનલ બલકે ઇન્ટરનેશનલ મીડિયાએ પણ એની નોંધ લીધી અને હાર્દિક રાતોરાત બની ગયો સુપરસ્ટાર.
નોંધ લીધી હતી. હમ
ત્યારથી એક નવું પરિમાણ ઉમેરાણું, સમાજના ટેકેથી કે સમાજના નામે અથવા સમાજની સમસ્યાઓને આગળ ધરીને નેતાગીરી કરવાની એક નવી ફેશન કયો તો ફેશન અને ટ્રેન્ડ કયો તો ટ્રેન્ડ શરૂ થયો કે જેણે આ આંદોલનની આગેવાની લીધેલી, હાર્દિક પટેલ કયો કે નિખિલ સવાણી કયો કે મનોજ પનારા કયો, અતુલ પટેલ, દિલીપ સબવા, આ બધાય અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાથી માંડી રેશમા બેન પટેલ સુધીના અને આવા અનેકો એ પેલા આવ્યા હતા સમાજના નામે, સમાજ માટે, સમાજના સમાજ દ્વારા, લોકશાહી લોકોની, લોકો માટે, લોકો દ્વારા, એ સેન્સમાં આવ્યા હતા અને કસમો ખાધી હતી કે અમે રાજનીતિનો ર પણ નહીં જાણીએ, જાશું નહીં.
હમ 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 હમ
જે તે સમયે કસમો ખાધેલી કેજરીવાલની જેમ.
હમ
પણ આજની તારીખે આપણે જોઈએ છે શું થયું છે, અડધો પડધા જે મોટા ભાગના જે યુવાન નેતા હતા એ બધા જ અત્યારે જે તે પક્ષમાં ગોઠવાઈ ગયા છે.
મોટા ભાગના. હમ સર, માત્ર ગોઠવાઈ ગયા છે એટલું જ નહીં, પરંતુ આપણે કહી શકીએ બે ત્રણ પક્ષ અત્યારે મહત્વના છે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, લગભગ બધે બધા ફરી ચૂક્યા છે.
બિલકુલ. હવે મને તમે સમજાવો કે આ વિચાર વલણો આપણે કે મોત કા સોદાગર એ શબ્દની ચર્ચા બહુ કરીએ, પછી કોક કે મત કા સોદાગર, મત માટે થઈને જે સોદાબાજી કરે ને મત કા સોદાગર, કેટલાક મની કા સોદાગર ભી હોતે હૈ, તો મત, મની, પાવર્સ બધું થયું.
હમ હમ
હવે આ જે સમાજ કે સોદાગર જે છે એની કેમ ચર્ચા કોઈએ નહીં કરવી જોઈએ અને એનું મહામંથન કોણ કરશે એ બહુ જ જરૂરી છે પ્રત્યેક સમાજ માટે. એક તો નેતૃત્વ તરીકે આગળ આવે છે અને પછી પોતપોતિકા સ્વાર્થ ખાતર જે તે પક્ષમાં જોઈન્ટ થઈ જાય છે, ત્યારે સમાજની રજા નથી લેતા, ત્યારે સમાજનો ટેકો જેના ટેકે એ અત્યારે નેતા બન્યા છે એ સમાજને પૂછતા પણ નથી અને એ પોતપોતિકા નિર્ણય કરીને અત્યારે લહેર કરી રહ્યા છે.
હમ હમ હમ
અમને સમાજે જે ખભે બેસાડીને મૂક્યા છે નેતૃત્વ તરીકે, એ કોઈ પક્ષની તમે પગચંપી કરવા મોકલા નહોતા, તમને જે તે અન્યાયી પક્ષ હોય એનો કાંઠલો પકડવા મોકલાતા કે તમે એને અધિકારપૂર્વક સમાજની રૂએ કહી શકો કે અમારા સમાજને અન્યાય થાય છે અને અન્યાય અમે સહન નહીં કરીએ.
હમ હમ
આવું ન્યુટ્રલ ભૂમિકા ભજવવા તમને નેતૃત્વ સોંપવામાં આવ્યું હતું. હવે તમે કોઈ પણ હિસાબે ગુલાટ મારી જાઓ, આયારામ ગયારામ રાજકારણમાં આપણે સાંભળ્યું હતું, તમે તો સમાજમાં આવા આયારામ ગયારામ થયા, તો એની જે ચર્ચા છે એ હવે સમાજે કરવી રહી.
હમ
તમે જે વાત કરસનદાસ માણેકની કરી કે કામધેનુ ન મળે ને સૂકું તણખલું, તો એ જ પંક્તિમાં તમને કહું, અત્યારે જે આપણી સમાજ સાથે જે વિશ્વાસઘાત થઈ રહ્યો છે એના વિશે નાઝીર દેખૈયાની બહુ સારી પંક્તિ છે, એક રચના છે કે પથિક તું ચેત જે પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલના ઉતારા પણ દગો દેશે, અને મને મજબૂર ના કરશો વિશ્વાસમાં નહીં આવું, અમારાના અનુભવ છે તમારાય દગો દેશે, જે અત્યારે ચાલી રહ્યું છે.
હમ હમ બિલકુલ. હમ બિલકુલ. દગો દે છે, નહીં લઈ દગો દે છે, બિલકુલ.
અને હું મારે હાથે જ ડુબાડી દેત નૌકા મજદારે, અગર જો હોત ખબર મુજને તો કિનારાય દગો દેશે, અને ઠરી જશે હમણાં એમ માનીને મેં ના ઠર્યા, પણ ખબર નહોતી કે આ નજીવા તિખારાય દગો દેશે, અને હું જાણવા છતાં લૂંટાવા જાઉં છું રોજે રોજ, શિકાયત ક્યાં રહી કે આ લૂંટારા પણ દગો દેશે.
વાહ. હમ
આ સ્થિતિ અત્યારે પ્રત્યેક સમાજની છે.
હમ
તમામે તમામ સમાજના નામે કેટલાય નેતાઓ અત્યારે બજારમાં છે એમ કહું છું.
હમ
ખાસ કરીને જેમ ચોમાસામાં આપણે ઓલા કોટા ફૂટે છે એ સેન્સમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે, નાની મોટી કોઈ પણ તાલુકા જિલ્લા પંચાયતની હોય કે ધારાસભાની હોય કે સંસદ સભ્યની હોય, ચૂંટણી હોય ત્યારે બિલાડીના ટોપની જેમ સમાજના નેતાઓ ફૂટી નીકળતા હોય છે.
હમ હમ ફૂટી નીકળતા હોય છે.
અને ત્યારે સમાજ એટલું નથી વિચારતો કે ભાઈ તમે જેની વાત કરો છો એ સમાજનો ઠેકો તમને આપ્યો કોણે?
તમે કોન્ટ્રાક્ટ લીધો કેની પાસેથી? હું મારી જાતને કાલે બ્રહ્મ સમાજનો અગ્રણી તરીકે જાહેરાત કરું તો સમાજે મને પૂછવું જોઈએ કે ભાઈ તમે બ્રહ્મ સમાજના પહેલાં તો અગ્રણી કઈ રીતે, તમારું યોગદાન શું છે સમાજમાં કે જેથી કરીને તમે પોતાની જાતને અગ્રણી કહી શકો.
હમ
અને બીજું, અમારા નામે તમારે સોદો કરવાની ક્યાં જરૂર છે? હું બ્રહ્મ સમાજનો છું એમાં કહી શકું, બ્રહ્મ સમાજમાંથી હું આવું છું, પણ હું એ નેતા છું એમ કહીને હું કોઈ માગણી કરું, સરકાર સામે કરું કે બીજા કોઈ તંત્ર સામે કરું કે બ્રહ્મ સમાજ સાખી નહીં લે, તો બ્રહ્મ સમાજે મને પૂછવું જોઈએ કે તમે જો બ્રહ્મ સમાજના નામે ચરી ખાવા માગતા હો અથવા તો આગળ વધવા માગતા હો તો વાંધો નથી, અમને સમાજના કોઈ નેતૃત્વ લેતું હોય તો કોઈ વાંધો નથી, પણ સવાલ એક છે, પહેલાં તમે અમારે ત્યાં એફિડેવિટ કરો, એફિડેવિટમાં કરો કે તમે સમાજની એક તો મર્યાદામાં રહેશો, સમાજના હિતની જ વાત કરશો, સ્વહિતની નહીં, પોતિકા હિતની નહીં, સમાજના જ હિતની વાત કરશો અને સમાજને પૂછીને કરશો.
હમ હમ
કોઈ પણ નિર્ણય તમે કરો સમાજને પૂછીને કરશો અને તમારી અમુક વર્ષો સુધીની ગેરંટી કે તમે કોઈ પોલિટિકલ કે બીજા કોઈ લાભ નહીં લ્યો, પોલિટિકલ કે બીજા કોઈ તમે લાભ નહીં લ્યો એની પણ અહીંયા ખાતરી આપો.
હમ હમ
અંતે શું થાય છે કે સમાજે જેને પાળી પોસીને મોટા કર્યા, જે અરમાનોથી એને મોકલા હોય લડવા માટે થઈને, એ હવે જેની સામે લડવાનું છે એના ખોળામાં બેસી જાય છે.
હમ પરંતુ સર, આપણે વાત એ કરી રહ્યા છે કે ભાઈ આ કોઈ પણ યુવાનો હોય કે સારી વાત છે કે સમાજ માટે લડે, સમાજની માટે આગળ આવે, આંદોલન કરે, સારી વાત છે. અને કદાચ આપણે એવું કહી શકીએ કે આ આંદોલનના કારણે જ પાટીદાર સમાજને જે અનામત મળવું જોઈએ કદાચ થોડું ઘણું મળ્યું હતું. પણ વાત એ છે સર અહીં કે ભાઈ જ્યારે સમાજ માટે આવે છે ત્યારે સમાજ એનો નોંધ લેતો હોય છે, સમાજ એને આગળ ધરતો હોય છે. પરંતુ જ્યારે એ સમાજને છોડીને ક્યારેક રાજનીતિમાં જતા રહે, રાજનીતિમાં જવું પણ સર ખોટું નથી, પરંતુ સમાજની અંધારામાં રાખીને રાજનીતિમાં જવું, અને કદાચ આ એવું કરી રહ્યા છે તમે જે કહી રહ્યા છો એ.
બિલકુલ મારી એ જ વાત છે. રાજનીતિ એ કોઈ આભેડછેટનો વિષય નથી. એવું નથી કે ત્યાં જાય ખરાબ જ છે. આપણે ત્યાં દુનિયાભરના નેતાઓ રાજ, એમાં કંઈ ખોટું નથી, કારણ કે એ લોકોનું એટલે માન્યતા શું છે કે ધારો કે તમારે કાંઈક સારું કરવું છે, પહેલાં તમે વિનંતીથી કોકને કહો કે ભાઈ આવું કરો તો સારું, પરંતુ જ્યારે એ ન કરે, નઠારું તંત્ર ન કરે, તો તમે શું કરો?
હમ હમ
એટલે કે કોઈ પણ વ્યક્તિ શું કરે કે એ વહીવટી તંત્રને પહેલાં વિનવ વિનવણી કરે, ન માને તો એ વહીવટી તંત્રનો એક ભાગ બને, હિસ્સો બને પોતે, રાજકીય રીતે કે બીજા કોઈ રીતે, ધારાસભા બની જાય, જિલ્લા પંચાયતના પ્રમુખ બની જાય, સંસદ સભ્ય બની જાય, મંત્રી બની જાય, કારણ કે પછી એની સહીથી બધું થતું હોય.
હમ હમ
પહેલાં એ વિનંતી કરે સમાજની રૂએ, એટલે જે અત્યારે હાર્દિકને બધા કરતા હતા તેમ ન થયું તો એ સરકારમાં ભળી જાય, કાંઈ ખોટું નથી. પણ એ સરકારમાં ભળતા પહેલાં જેમ અમુક સમાજની મિટિંગમાં એ બધી નિર્ણયો કરે છે, એમ સમાજમાં એણે કહેવું જોઈએ કે ભાઈ હવે આ પરિસ્થિતિ છે, તમારી અનુમોદના અથવા તો અનુમતિ કે રજા હોય તો હું ફલાણી પાર્ટીમાં કે તમે કયો એ પાર્ટીમાં જોઈન્ટ થાઉં, કારણ કે આપણે મેઇન સ્ટ્રીમમાં ભળ્યા વગર ન્યાય મેળવી શકીશું નહીં.
હમ હમ
આપણે જે લડ્યા છીએ એ બહારથી લડ્યા છીએ, પણ આ તંત્ર આટલું નઠારું છે અને એને આપણી કાંઈ પડી નથી, એની પાસે સત્તા છે, સામ દામ દંડભેદથી આપણને બધા પટાવી લે છે.
હમ
તો જો તમારી રાય હોય, એટલે કે સમાજની રાય હોય, તો અમે તમે કયો એ પક્ષમાં જઈએ, કારણ કે આ કાંઈ એલિયન સાથે વાત કરવાની છે નહીં, આપણી ને આપણી સરકાર છે, બધા એકબીજાને ઓળખે છે, વેવાય વેલા જેવું સંબંધ છે, એટલે દરેક માણસ બધાને જાણી શકે કે તમે કોંગ્રેસમાં જાઓ તો સારું, તમે ભાજપમાં જાઓ તો સારું, એમાં કંઈ ખોટું નથી. પણ તમે સમાજના નામે જ્યારે મોટા થઈ જાઓ છો અને જે ઉદ્દેશ્ય તમે મોટા થાવ છો એ પણ એક કોર રહી જાય છે, સમાજ એક કોર રહી જાય છે, અને તમારો પોતીકો સ્વાર્થ સદાઈ જાય, એટલે તમે આખે આખા પલટી જાઓ છો. સમાજે તો ખાલી તમાશો જોવાનો રહ્યો. એટલે હું કહું છું કે હવે શું થાય છે, જે લોકો સમાજના નામે હવે ઝંડો લઈને નીકળશે, હવે એની ઉપર શંકા થશે લોકોને કે ભાઈ કેટલા દિવસનો આ ખેલ છે, ક્યારે પક્ષમાં બીજા પક્ષમાં ભળી જાઓ છો, અથવા તો તમારો શું ભાવ રાખ્યા. હવે એવું થવા માંડ્યું છે. ગુજરાતના ઇતિહાસમાં સમાજકારણ અને રાજકારણ એને તમે કોઈ દિવસ અલગ ન તારવી શકો એવું ગઠબંધનનું આ જે છે એમાં પહેલી વખત એવું થયું કે સમાજમાં હવે રાજકારણ ભયંકર હદે ઘૂસી ગયું છે, ભયંકર હદે. તો એમ માનું છું કે હવે એક નવી ક્રાંતિ શરૂ થશે સૌરાષ્ટ્રમાં અને થવી જ જોઈએ. તમામ સમાજે તાલુકા, જિલ્લા અને રાજ્ય લેવલના એક એક જ મંડળ બનાવવા પડશે અને મંડળમાં એવો ઠરાવ કરવો પડશે, કરવો જોઈએ રાધર, કે ભાઈ અમારા એટલે કે સમાજના નામે કોઈએ કાંઈ પણ હવે ડંકા વગાડવા હોય કે ધજાકા પતાકા ફેરવવા હોય કે ક્યાંય સીન સપાટા કરવા હોય તો પહેલાં અમારી પૂર્વ મંજૂરી લેવી અને અમારી આચારસંહિતાને પાળવી અને એક આચારસંહિતા ઘડવી પડશે કે આટલા વર્ષ સુધી તમે કોઈ રાજકીયથી માંડીને કોઈ પણ પ્રકારના લાભ નહીં લ્યો, અમને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લ્યો, સમાજ કહેશે એમ જ કરશો, તમારું નેતૃત્વ છે એ પણ આજીવન નથી, તમારી જગ્યાએ છગન મગન બીજા કોઈ આવે તો તમારે એ સ્વીકારવા પડશે વગેરે વગેરે.
હમ
અન્યથા એવું થશે કે દરેક માણસ સમાજને ખભો બનાવી અને પોતાનું આસન ઊંચું કરી લેશે અને આ બહુ મોટી નુકસાની સમાજ માટે થઈ રહી છે. જિંદગીમાં કોઈ દી ફરે નહીં, દળ ફરે, વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરા બોલ્યા ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર.
હમ
આવા ભડભાદર માણસો આપણી વચ્ચેથી વયા જાય છે અને અત્યારે સમાજના નામે, પક્ષના નામે બીજા બધા ચીથરે ચીથરે વીટેલા રતનો રોળાઈ જાય છે. એની આ પીડા છે ને સમાજે આની દુરસ્ત કરવી ઘટે.
હમ હમ બિલકુલ સર, ખૂબ ખૂબ આભાર, જે વાસ્તવિકતા છે તે તમે રજૂ કરી. તો આ હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે આજે હવે સમાજના નામે સ્વાર્થની રાજનીતિ થઈ રહી છે, સમાજકારણ છે તે રાજકારણ તરફ જઈ રહ્યું છે અને સમાજના નામે આગળ આવેલા લોકો કદાચ હવે પોતાના સ્વાર્થ માટે હવે સમાજને ભૂલતા દેખાઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.